અત્યારે છાપામાં આપણે વાંચતા હોય, જાહેર જીવનમાં ક્યાંક ચર્ચા થતી હોય, આપઘાતના કિસ્સા વધતા જાય છે. માણસ છે ને જરાક અમથી મુશ્કેલી આવે ને તરત આપઘાત કરે. કોઈ ડેમમાં પડે, કોઈ પાટામાં કપાઈ જાય, કોઈ બીજી રીતે આપઘાત કરે, દવા પી લે. આપઘાતના કિસ્સા છે ને બહુ વધતા જાય છે. પણ શું કામે આપઘાત કરવો જોઈએ? માની લ્યો કે આપને ક્યાંય ધંધામાં નુકસાની ગઈ હોય અને ઝાઝી નુકસાની ગઈ હોય, પછી આ વિદ્યાર્થી કોઈ હોય કે જે ફેલ થયો હોય, પછી ધંધામાં કોઈ હરીફ પેદા થયો હોય, પછી વહુ હારી ન હોય, પછી સાસુ નબળા મળ્યા હોય, આવા બધા નાના નાના પ્રશ્નોમાં માણસ આપઘાત કરી દે છે. ખરેખર જો એ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જતું હોય ને તો આપઘાત કરવો જ જોઈએ. હું તો કહું, ઘણા બધા ના પાડતા હોય કે આપઘાત ન કરાય ને જીવન ન ફેંકી દેવાય. ખરેખર આપઘાત કરવો જ જોઈએ, પણ ક્યારે? કે આપણા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જવું જોઈએ. માની લ્યો કે આપણે ધંધામાં નુકસાની આવી છે, એ નુકસાન આપણે આપઘાત કરી લઈ તો બધી નુકસાની ભરપાઈ થઈ જાય, આપણા છોકરાઓને સારું સેટ થઈ જાય. પછી માની લ્યો કે આપણી વહુ છે એ બહુ કજિયારી આવી હોય, ઘરમાં કંકાસ કરતી હોય અને આપણે આપઘાત કરી લઈ તો વહુ બદલાઈ જાય, નવી વહુ આવી જાય, ડાઈ વહુ આવી જાય. પછી ખેતીની અંદર કપાસમાં ને એમાં ઈળું આવી ગયું હોય, કપાસ નબળો થાય એમ હોય અને જો આપણે ખરેખર મળી જાય ને તો અચાનક કપાસની અંદર એટલો બધો ફાલ આવી જાય ને 40-40 મણના ઉતારા આવે ને આવું બધું થાય ને તો કરવો જોઈએ. પણ ખરેખર આવું કંઈ થાય? કાંઈ ન થાય. આપણે આપઘાત કરી એટલે આપણે આપણા પરિવારને મુશ્કેલીમાં મૂકતા જાય છે. તો એનો મતલબ એ છે કે આપણા પરિવારના સભ્યો શું આપણા દુશ્મન છે? આપણા પરિવારને આપણે મુશ્કેલી મૂકતા જાય તો એ બિચારાને શું સમજવાનું? માની લ્યો કે ધંધાની અંદર ક્યાંય આપણે મુશ્કેલી આવી ને આપણે આપઘાત કરી લઈએ તો આપણો પરિવારને શું કરવાનું? એ તો બિચારો એ તિતર બીતર થઈ જાય અને ટેન્શનમાં આવી જાય કે હવે આનું શું કરવું, કોઈ દી ધંધો સંભાળ્યો ન હોય. પછી વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી માની લ્યો કે પરીક્ષામાં નબળું પેપર જાય કે ઓછામાં ધાર્યા કરતાં ઓછા ટકાવારી આવે તો આપઘાત કરી લે. તો આપણે આપઘાત કરી લઈએ, આપણા માવતરે આપણી પાછળ કેટલી મહેનત કરી હોય ભણાવવા હાટું થઈને. કેટલાય તો ગામડેથી સિટીમાં ભણાવવા જતા હોય, રાતે છોકરો વાંચતો હોય ને તો ઘણી માયું તો મેં જોઈ હે બાયણા પાસે બેઠી હોય, છોકરો વાંચે હે ને આપણા હાટું થઈને માં હુતી ન હોય. કેટલી માયું એવી હોય કે આપણી ચિંતામાં ને ચિંતામાં ક્યાંય જાતી ન હોય, કે પ્રસંગમાં ન જાતી હોય. મારા છોકરાને ભણે હે ને મારે એનું ધ્યાન રાખવું પડે, ટાઈમે ટાઈમે જમવા દેવું પડે, ટાઈમે ઉઠાડવો પડે, ટાઈમે સૂવો પડે. આવું કેટલી માયું કરતી હોય અને એમાં એને આપણે મૂકીને વયા જાય, ખાલી ઓછા માર્ક આવ્યા હોય અથવા નપાસ થયા હોય તે. અરે આપણે હઈશું ને તો ટકાવારી વધી જાહે, કદાચ ફેલ થઈ આવીશું ને તો આવતા વર્ષે પાસેય થઈ જાહે. આપણા કુટુંબને આપણે કાંઈક છે ને ટેકો કરી શકશું. બાકી વયા જાય કાંઈ ટેકો નથી થાય એમ. પછી ઘણાયને ધંધામાં હરીફ પેદા થાય ને, માની લ્યો કે વર્ષે કરોડનો નફો થતો હોય ને હરીફ પેદા થાય ને તો 70 લાખનો નફો થાય, 60 લાખનો થાય, એવા ટેન્શનમાં આવી જાય ને તોય વયા જાય. અરે હું વયા ગયા પછી છોકરા એ પાછો કરોડનો નફો કરી લેવાના છે. વયા જાય એટલે છોકરા 25 લાખનો નફો ન કરે, એનાથી બિચારાને કાંઈ માર્ગદર્શન જ નથી, છોકરો તો બેસતો નથી, તો આપણી હું ઘરવાળી એટલી તૈયાર છે કે ત્યાં બેહીને નફો કરી લેવાની છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ગમે એવી મુશ્કેલી આવે, ગમે એવી, ક્યારેય જીવન ફેંકી નહીં દેવાનું. આ શરીર છે ને એ ફેંકી નહીં દેવાનું. આપણું એકનું નથી, આ શરીર ઉપર આપણા કુટુંબના તમામ સભ્યોનો હક છે, તમામે તમામ. કદાચ આપણા માવતર હોય કે આપણા દીકરા હોય કે આપણી વહુ હોય, બધાયનો હક છે. તો બધાયનો હક છીનવાનો આપને હક નથી. ક્યારેય આપણું જીવન ફેંકી નહીં દેવાનું. અરે જીવવા જેવો જમાનો હે, જીવી લ્યો. આવો જમાનો તો આપણા ગલઢાઓએ કોઈ દી જોયો નહોતો, એવો જમાનો આવ્યો છે. કદાચ કાંઈ નાના મોટી આવી હલચલ થાય તો એવું તો આવ્યા રાખે ક્યાંક, એનાથી મૂંઝાવાનું હોય કે સડકમાં કદાચ ખાડા આવતા હોય તો ગાડી હેઠી ઉતારીને હું હાયલું જવાનું હોય, એ થોડીક વાર પછી સારી સડક આવી જાય. એવું જીવનમાં હોય. જીવનમાં નાના મોટી મુશ્કેલી આવતી જ હોય, ન આવે એવું નથી, પણ વરસ દીએ 2 વર્ષે 3 વર્ષે જીવન સરસ થઈ જવાનું, સપાટ થઈ જવાનું. એવી મજા આવશે, મોજ આવશે આપણા કુટુંબને, આપને, બધાયને. એટલે આ જીવન અમૂલ્ય છે, કોઈ દિવસ ફેંકી નહીં દેવાનું. અને જીવવા જેવો જમાનો આવ્યો, મોજથી જીવો, મોજ જ કરવાની. મુશ્કેલી આવે ને એમાંય મોજ કરવાની. નાના ઘણાય મેં એક ફેમિલીને જોયું હતું, ગાડી લઈને ધોમ તડકાના જતા હતા અને પંચર પડ્યું. હવે મુશ્કેલીમાં આવી જાય ને, બારોબાર હોય તડકાનું, અજાણ્યા ગામ હોય, પંચર પડ્યું તો ટેન્શનમાં આવી જાય ને. એ ફેમિલી એવું એક બાવર, નાનકડું બાવરનું થળિયું હતું ને, ત્યાં બેસી નાસ્તો બાસ્તો કાઢ્યો ને એવા મોજથી નાસ્તો કરતા હતા ને, આ પંચર પડ્યો અને તમે આવા મોજમાં છો. મને કે અમને આ પંચર પડ્યું ને એ કદાચ છે ને અમે બધા ભેગા બેસીને અહીં બારોબાર કેદી આવા બાવરના છાંયે નાસ્તો કરશું એ કે, એટલે ભગવાને પડ્યું છે એ કે. નાસ્તો કરીને બધાએ હાયરે ટાયર બદલાવી અને મોજથી ગાડી હાંકી ગયા. આવી જિંદગી જીવવાની હોય. જીવનમાં કંઈક આવે જ, પણ એને ટપીને આયલું જવાનું, એને એમાંથી છે ને અવસર બનાવી લેવાનો. કંઈક મુશ્કેલી આવી હોય ને તો એમાંથી અવસર બનાવી લેવાનો અને મોજથી જિંદગી જીવવાની. જિંદગી કોઈ દી ફેંકી નહીં દેવાની, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.